જય રામાપીર. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદના કરમસદમાં આવેલું છે બાબા રામદેવ પીરનું સુવર્ણ મંદિર. તેની આ વિડીયોમાં વાત કરશું, તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આમ તો ભારતમાં ઘણા મંદિરો સોનાના છે અને તેમાં પણ આપણા ગુજરાતમાં પણ ઘણા મંદિરો સોનાના છે, જેમાંથી મોટા ભાગે આપણે એ જાણીએ છીએ કે સોમનાથનું મંદિર સોનાનું છે, પણ રામદેવ પીરનું ગોલ્ડન ટેમ્પલ એટલે કે સુવર્ણ મંદિર આવેલું છે. રામદેવ પીરનું આ મંદિર આણંદના કરમસદમાં આવેલું છે. શ્રી રામદેવ પીર મહારાજનું આ સુવર્ણ મંદિર ચરોતર પંથકમાં ખૂબ જ પ્રખ્યાત છે. આણંદ જિલ્લાના કરમસદ ગામમાં શ્રી રામદેવ પીરનું ખૂબ જ સુંદર અને અતિ ભવ્ય મંદિર આવેલું છે. કરમસદનું શ્રી રામદેવ પીર મહારાજનું આ મંદિર ચરોતર પંથકમાં સુવર્ણ મંદિર તરીકે જાણીતું છે. પાંચ દાયકા જૂના આ મંદિરમાં રણુજાના રાજા રામદેવ પીર સોનાના સિંહાસન પર બિરાજમાન છે. રામદેવ પીરની મૂર્તિ જોતાં જ હૃદયમાં ઉતરી જાય એવી છે. આ સુંદર દ્રશ્ય મનમાં જ રહી જાય છે. રામદેવ પીરના આ સોનાના મંદિરે મહાસુદ બીજનો અહીંયા અનેરો મહિમા છે અને આ મંદિરના સ્થાપના દિવસે ધામધૂમથી તેની ઉજવણી કરવામાં આવે છે અને તેમાં રામદેવ પીરના ભક્તો હોંશે હોંશે ભાગ લે છે અને રામદેવ પીરના દર્શન કરે છે. આ સિવાય આ મંદિર દ્વારા અનેકવિધ ધાર્મિક ઉત્સવો ઉજવવામાં આવે છે. આ મંદિરે રામદેવ પીરના વાઘા પણ તે મુજબ બદલવામાં આવે છે. સ્વાતંત્ર્ય દિવસે પણ રામદેવ પીરને તિરંગા રંગના વાઘા પહેરાવવામાં આવે છે. તે મુજબ જેવા તહેવાર હોય તેવા વાઘા પહેરાવવામાં આવે છે અને તેનાથી રામદેવ પીરનું મંદિર ખૂબ જ સુંદર લાગે છે. આ મંદિરે ભક્તો વાર તહેવારે દર્શન કરવા આવે છે અને તેમાં પણ ખાસ કરીને ગુરુવારના દિવસે સમસ્ત ગ્રામજનો સહિત આસપાસના વિસ્તારના લોકો અહીંયા દર્શનાર્થે આવે છે. રામદેવ પીર મંદિર દ્વારા રામદેવ પીરની નવરાત્રિ મહોત્સવનું પણ ભવ્ય આયોજન થાય છે અને તેમાં પણ ભક્તો હોંશે હોંશે આવે છે. ભાવિક ભક્તો આ મંદિરમાં રામદેવ પીર જયંતીની ખૂબ જ ભક્તિ અને સમર્પણ સાથે ઉજવણી કરે છે. અહીંયા ભાદરવા સુદ નોમના દિવસે આ મંદિર ખાતે ભવ્ય લોકમેળાનું પણ આયોજન થાય છે અને તેમાં દૂર દૂરથી ભક્તો રામદેવ પીરના દર્શને આવે છે. રામદેવ પીરના આ મંદિરે કાલિદાસ બાપુ દ્વારા તેત્રીસ જ્યોતની પાઠ પૂજા પણ કરવામાં આવે છે જ્યાં રામદેવ પીરનો ખૂબ જ સુંદર પાઠ પુરાય છે અને તેમાં ભક્તો ભજન કીર્તન કરીને રામદેવ પીરના ગુણગાન ગાય છે. અહીંયા વિવિધ તહેવારો ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને રામદેવ પીર બધાની શ્રદ્ધાનું કેન્દ્ર છે. તો આ છે ગુજરાતનું રામદેવ પીરનું સોનાનું મંદિર, જે આવેલું છે આણંદ જિલ્લાના કરમસદ ગામમાં. તો આવા સોનાના મંદિરમાં બિરાજતા રામદેવ પીરના ચરણોમાં સત સત નમન. જય રામાપીર.